સુરતમાં આવેલી સરકારી નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં મહાકાલ વૃક્ષ ધરાશય થયું છે. સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં બનાવેલા પતરાના શેડ પર મહાકાય વૃક્ષ ધરાશય થતાં પતરાના શેડો પીચકાયા હતા. નર્સિંગ સ્ટાફના વિદ્યાર્થીઓ આ પતરાના શેડવાળી દુકાનમાં ખાણીપીણીની ચીજવસ્તુઓ લેતા જોવા મળ્યા છે. સદનસીબે મોટી દુર્ઘટના ટળી છે. Divyang News ચેનલ દ્વારા અગાઉ સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં મહાકાય વૃક્ષ બાબતે અહેવાલ પ્રસારિત કરાયો હતો. નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં મહાકાય વૃક્ષોને ટ્રીમિંગ કરવામાં આવે તે માટેનો અહેવાલ પ્રસારિત કરાયો હતો, પરંતુ તંત્ર નિંદ્રામાં સૂઈ રહ્યું હોય અને મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. હજુ પણ Divyang News ચેનલ તંત્રને અપીલ કરી રહ્યું છે કે નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં લાગેલા મહાકાય વૃક્ષને જલ્દીથી ટ્રીમિંગ કરવામાં આવે, નહીંતર મોટી દુર્ઘટના ઘટી શકે છે. તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ તો નહીં જોઈ રહ્યું ને?
Divyang News ચેનલ દ્વારા અગાઉ એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. તે અહેવાલની અંદર નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસની અંદર મહાકાય વૃક્ષ છે તે વધુ પ્રમાણમાં જોવા મળતા તંત્રને એક અપીલ કરવામાં આવી હતી કે નવી સિવિલ હોસ્પિટલના જે કેમ્પસની મહા કેમ્પસમાં જે મહાકાય વૃક્ષ છે તેને ટ્રીમિંગ કરવામાં આવે, જેથી કરીને કોઈ મોટી દુર્ઘટના ન ઘટે તે માટે તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. પરંતુ આજ દિનની વાત કરીએ તો આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસની અંદર આ મહાકાય વૃક્ષ છે તે આ પતરાના શેડ પર પડ્યું હતું. સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ, પરંતુ અત્યારે હાલ છે ફાયર બ્રિગેડની ટીમ છે તે ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે અને અત્યારે હાલ છે તે મહાકાય વૃક્ષ છે તેને કાપવાની કામગીરી કરવામાં આવી રહી છે. વારંવાર Divyang News ચેનલ છે તે તંત્રને જગાડવાનો પ્રયત્ન કરતી હોય છે, પરંતુ તંત્ર ક્યાંક ને ક્યાંક આ કાળા કાન કરતી હોય તેવા દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે. અગાઉ Divyang News ચેનલ દ્વારા છે તે વારંવાર અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો કે નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં છે તે મહાકાય વૃક્ષોની ભરમાર છે, તેને ટ્રીમિંગ કરવાની કામગીરી કરવામાં આવે, જેથી કરીને મોટી દુર્ઘટના ઘટે ઘટે તે પહેલા જ તેને આપણે રોકી શકાય. આપણી સાથે અધિકારી છે, આપણે એમની સાથે વાત કરીશું. જી સાહેબ, આપનું નામ શું છે અને કેવા પ્રકારની અત્યારે હાલ કામગીરી નવી સિવિલ હોસ્પિટલ ખાતે?
અમને કોલ મળેલો કે કે એક ઝાડ પડી ગયેલું છે, પણ બે ત્રણ દિવસથી આ નીલગિરીનું ઝાડ છે એ મોટું હતું અને પડી ગયેલું હતું, તો અમે લોકો કામ કાપવાની કામગીરી કરેલી છે. અને અત્યારે આ સખી વન ટોપની બાજુમાં જ છે આ જે નવી સિવિલ હોસ્પિટલની અંદર, તો અમે લોકોએ કામગીરી ચાલુ કરેલી છે અને કોઈ દબાણેલું નથી ને પતરાનો શેડ હતો તે થોડો દબાઈ ગયેલો છે, બીજું કોઈ.
જી, જે પ્રમાણે અહીં જે બાજુમાં જ છે તે વિદ્યાર્થીઓ પણ અહીં આવતા હોય છે અને આ જોઈ શકો છો આ કેન્ટીન છે, વિદ્યાર્થીઓ પણ નાસ્તો કરવા માટે અહીં આવતા હોય છે. વિડીયોમાં પણ આપણે જોયું છે. એટલે ફરી વખત Divyang News ચેનલ સિવિલ તંત્રને અપીલ કરે છે કે આ જે સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં જે મહાકાય વૃક્ષો છે તેને ટ્રીમિંગ કરવાની કામગીરી જલ્દી જલ્દી કરવામાં આવે, જેથી કરીને મોટું નુકસાન થાય તે પહેલા આપણે અટકાવી શકાય. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.